જય વડવાળા, જય દ્વારકાધીશ, જય વિહોતરનાથ. અખિલ ગુજરાત Rabari સમાજ દ્વારા તારીખ ત્રણ આઠના પવિત્ર દિવસે મહેસાણાના પવિત્ર સ્થાન ઉપર ગુજરાતના નવનિયુક્ત સરપંચોનો સન્માન સમારંભનું આયોજન છે. આ સમારંભની અંદર આપણા પૂજ્ય સૌ ધર્મગુરુઓ, ભુવાજીશ્રીઓ, આગેવાનશ્રીઓ અને આખી વિહોતરનાથને જાહેર આમંત્રણ પણ આપવામાં આવે છે. આનો મુખ્ય હેતુ દરેક ગામોના સરપંચો આવે, સાથે સાથે જે આપણો હિન્દુ ધર્મ રાષ્ટ્ર ધર્મ છે, આપણો Rabari સમાજને જેને ગૌપાલક આપણે તરીકે ઓળખાવી છે, એ આપણી ગાયને રાષ્ટ્રમાતા તરીકે જાહેરાત થાય. સાથે સાથે તમામ સરપંચશ્રીઓ આવે છે ત્યારે દરેક ગામોમાં પ્રાકૃતિક ખેતી, આજના સમયે આપણે જોતા હોઈએ છીએ કે અનેક રોગોનું કારણ હોય તો અનેક દવાઓ આપણે ખેતીમાં આવી ગઈ છે, એની સાથે આપણે પ્રાકૃતિક ખેતી તરફ વળે, જે આપણું સનાતન ધર્મનું જે ઋષિમુનિઓ જે આપણની સંસ્કૃતિ હતી એ ઋષિમુનિઓની પાવન ધરા ઉપર આપણે રહેવી છીએ ત્યારે એ જ સાથે આપણું જીવન અમૂલ્ય બને અને જીવનને આપણે ધન્ય બનાવી એના માટેનો મુખ્ય કાર્યક્રમ છે. આવો સૌ સાથે મળી વિહોતરનાથના સૌ સરપંચો દરેક ગામોમાંથી જે ચૂંટાણા છે એનો પણ સન્માન સમારંભ છે, ધર્મગુરુઓના આશીર્વાદનો કાર્યક્રમ છે અને નવયુવાનો દ્વારા જે આવડું મોટું જે ભગીરથ કાર્ય કર્યું છે એને ભગવાન વડવાળા દેવ દ્વારકાધીશ ખૂબ એમને શક્તિ આપે, ખૂબ બળ આપે અને સમાજને એક અને નેક કરવાનું જે આ કાર્ય કરી રહ્યા છે તમામ નવયુવાનોને પણ ભગવાન વડવાળા દેવના, પરમ પૂજ્ય મહામંડલેશ્વર કનીરામ બાપુના સૌ સંતોના ખૂબ ખૂબ આશીર્વાદ. આવો સૌ સાથે મળીને ત્રણ આઠ બે હજાર પચીસ અને રવિવારના પવિત્ર દિવસે આવો સૌ સાથે મળીને આપણે મહેસાણાના આંગણે મળીએ. જય વડવાળા, જય વિહોતરનાથ.